છે આ કાયદો પાછો ખેંચવામાં આવે અથવા આ કાયદામાં સુધારા કરવામાં આવે, જ્યાં સુધી એ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખીશું. સૌનો આભાર.
और લડેંગે, और લડેંગે, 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 લડેંગે.
એવી જ રીતે યુસુફભાઈએ તાપી જિલ્લામાં પણ આઠ તારીખ આપી છે અને આવતીકાલે આપણે ચીખલીમાં જશું અને ચીખલીને પણ કહીશું કે આઠ તારીખ આપણે મીટિંગ ત્રણ ચાર જગ્યાએ કરવાની છે. બધા તૈયાર? આપણે ત્રણ જિલ્લામાં એક સાથે આ કાયદાનો વિરોધ કરીશું. એટલે માત્ર વાંસદા, ચીખલી, ખેરગામના ડ્રાઈવરો એકલા નથી, ધરમપુરના, valsad જિલ્લાના ડ્રાઈવરો, વાહન ચાલકો એકલા નથી, તાપી જિલ્લાના વાહન ચાલકો એકલા નથી. આપણે સૌ એ બધાની સાથે છે. કોને બધા કોને કોઈને ડર છે? પોલીસનો ડર છે? સરકારનો ડર છે? કોઈથી ડરવાનું નથી. આપણે આપણો હક માંગીને રહેશું. જ્યારે આ કાળો કાયદો પસાર કરતી વખતે કોઈએ એવું નક્કી કર્યું, ત્યાં કોઈ ડ્રાઈવરને પૂછવામાં આવ્યું કે એને પગાર કેટલો મળે? સાત લાખ રૂપિયા જુર્માનો. કોઈની પાસે પાંચ લાખ છે કે બે લાખ છે કે? તો સાત લાખ નો જુર્માનો અને દસ વર્ષની કેદ. તો દસ વર્ષ પરિવાર શું ખાય? ખાશે કઈ? ધરમપુરમાં અમે એવું નક્કી કર્યું છે, આઠ તારીખ સુધી કોઈ ગાડી પર ચડવાનું નથી. ચડવાના છો કોઈ ગાડી પર? ચડવાના છો? પછી વધારે પૈસા આપે તો એ આપણે આપણે ના ના પરિવારને તમને બી નહીં મરવા દઈએ અમે પરિવારને. હું ને તમે અમને કીધું તેમ એક કૂતરાને પણ બચાવો છો, એક કીડીને પણ બચાવો છો. અકસ્માત એટલે એક્સિડન્ટ ને એક્સિડન્ટ અર્થ શું થાય? અચાનક થતી ઘટના અચાનક થાય છે અને તમે કોઈ વાર કોઈને બચાવવામાં પોતાનો જીવ પણ જોખમમાં નાખી દો છો. ત્યારે આ કાયદામાં સુધારા લાવવા જરૂરી છે કે નહીં? તો એના માટે લડત ચલાવવાનું છે કે નહીં? કોઈની પણ ઉશ્કેલી ઉશ્કેરણીમાં આવીને ચાલો આજે હમણે બંધ કરી નાખીએ એવી રીતે આપણે બંધ નથી કરવા. એ તો આપણા આખા આંદોલનને આ લોકો અટકાવી દેશે. પછી આપણામાં એક ડર ચાલ્યો જશે, પોલીસ વાળાએ આને પકડી દીધા, ફલાણાને પકડી દીધા. કોઈને પણ પકડે કે કોઈને નહીં પકડે, આપણું આંદોલન શાંતિપૂર્વક પહેલે ચાલશે. આવેદન પત્ર આપીશું, સરકારને ચીમકી આપીશું કે પાંચ દિવસમાં આ કાળો કાયદો પાછો લો, નહીં તો અમે બધા રસ્તા બંધ કરી દઈશું.
જ્યારે કોઈ બી સરકારી તંત્ર આપણને રસ્તા બંધ કરતા રોકે ત્યારે આપણે કહેવાનું, અમે આવેદન પત્ર આપ્યું છે, સરકાર નહીં માન્યા એટલે અમારે આ કામ કરવું પડ્યું. અમારે કોઈ પણ કાયદો હાથમાં લેવો નથી, અમારે કોઈ પણ જાતનું જોખમ પણ લેવું નથી અને અમારે દસ વર્ષની સજા પણ નથી જોઈતી અને સાત લાખનો જુર્માનો પણ નથી જોઈતો. એટલે અમે તમારી સાથે છે, પરંતુ ક્યારે? જ્યારે આ કાયદામાં સુધારા લાવે, જ્યારે આ કાયદો જે છે એ કાયદો રદ કરવામાં આવે તો અમે તમારી સાથે રહીશું. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કેટલી રેલી કરી? પંદર રેલી કરી, બધી શાંતિપૂર્વક રેલી કરી. છેલ્લે સરકારમાંથી મુખ્યમંત્રીએ સુરત આવીને એમ કહેવું પડ્યું કે અમે આ યોજના રદ કરીએ છીએ, ત્યારે અમે શાંત થઈ. તો આના માટે પણ એ જ કરવું પડશે. જ્યાં સુધી સરકારમાંથી આપણને એમ ન કહેવામાં આવે કે અમે કાયદાના સુધારા કરીશું અથવા કાયદાને પાછો લઈએ છીએ, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે. આપણે આપણું આંદોલન શાંતિથી કરવાનું છે અને સરકાર જ્યાં સુધી આપણી આ કાયદામાં ફેરફાર ન કરે પછી આપણે રસ્તો રોકો બી કરવું પડશે, તો રસ્તો રોકો કરવાનું છે. છે આ કાયદો પાછો ખેંચવામાં આવે અથવા આ કાયદામાં સુધારા કરવામાં આવે, જ્યાં સુધી એ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખીશું. સૌનો આભાર, સૌને જય જોહાર. લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે, ઓર લડેંગે और જીતેંગે, ઓર લડેંગે और જીતેંગે. હવે
પહેલા તો જે ડ્રાઈવરોનું એકતા છે, એકતાને કલ્પેશ પટેલ સલામ કરે છે, કારણ કે તમે બતાવી દીધું તમે બધા એક છે. અનંતભાઈનું એક સૂત્ર છે, લડેંગે જીતેંગે. એ જ રીતે સોનગઢના યુસુફ ગામિત, એમણે પણ હાલમાં ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થયા છે અને આપણી આંદોલનના સહભાગી થયા છે. એમનું પણ એ સૂત્ર છે કે ઓર લડેંગે ઓર જીતેંગે, ઓર જીતેંગે. માટે આપણે બધાએ ઘરે જીતવાનું છે. તમને યાદ કરાવી દેમ કે અમે જ્યારે ધરમપુર ખાતે પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈની શરૂઆત કરેલી અનંતભાઈની આગેવાનીમાં, ત્યારે ઘણા અમને એમ કહેતા કે અનંતભાઈ તો કોંગ્રેસ વાળા છે, આ તો તમને છેતરે છે. એ જ વાત તમને પણ કરવા આવશે હમણાં અમુક લોકો. એટલે એવા લોકોથી ચેતીને રહેજો, કારણ કે અમને એ જ વાત કરેલી પણ અમે કોઈ દિવસ ભરમાયેલા નહીં. અનંતભાઈની આગેવાનીમાં સોળ જેટલી રેલી કરેલી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. એ જ તાકાતથી તમે બધા લડજો, કારણ કે ડ્રાઈવર કોઈ દિવસ કોઈને મારતો નથી, એ કીડીને પણ નથી મારતો અને કૂતરુને પણ નથી મારતો. પણ આપણને એ લોકો એવું સમજીને આપણને હેરાન કરે ને, તો એવાઓને છોડવાના પણ નથી. એ તમારે બધાને નક્કી કરી લેવાનું. ઘણા માલિકોના આજે ફોન આવ્યા કે તમે ડ્રાઈવરોને ભરમાવો છો, પણ અમે કીધું અમે ડ્રાઈવરોને ભરમાવતા નથી, કારણ કે અમે પોતે પણ એક ડ્રાઈવર છે. કારણ કે માલિકો આપણી સાથે એવી વાત કરે હોય, પાણી બદલાવ, કોઈ ગાડી ધોઈ લાખ, પણ આજે તમારી તાકાત બતાવવાનો સમય છે માલિકને. એ આપણને આદેશ કરે ને, આજે તમારે એને આદેશ કરવાનો છે કે ભાઈ અમારી સાથે આંદોલનમાં જોડાઈ જા, નહીં તો આવનાર સમય એ નહીં કે તારે જાતે ડ્રાઈવર બનીને નોકરી કરવી.
તમામ ડ્રાઈવરોને વિનંતી, બધા થઈને આઠ તારીખે ધરમપુરમાં બતાવો તાકાત ડ્રાઈવરોની. બધા ડ્રાઈવરોનું લોહી એક છે બતાવો, કારણ કે આ ફક્ત આદિવાસી સમાજની લડાઈ નથી, આખા દેશના દરેક સમાજમાંથી દરેક ઘરેથી ડ્રાઈવર આવે છે. કારણ કે હું માનું છું મારા ઘરે બી બે ડ્રાઈવર છે, એ રીતે પોતાના ઘરે બી મારા પપ્પા બી ડ્રાઈવર છે, હું પોતે બી એક ડ્રાઈવર છું. એમ એમ માનીને દરેકના ઘરે ડ્રાઈવર છે એમ માનીને બધા નીકળશો ને તો આ સરકારની શાન આપણે બધાથી ઊંચી થઈ જાય. દરેક જગ્યાએ કંપનીઓમાં ઇકો વાળા જાય છે ને આપણા ઘર આજુબાજુ, એમને પણ વિનંતી કરો કે ભાઈ અમારી લડાઈમાં સહકાર બનો. સ્કૂલમાં જે ઇકો લઈ જાય છે, ગાડીઓ લઈ જાય છે, એમને પણ સહકારમાં આવવા માટે કહો. સાથે જે દૂધની ગાડીઓ જાય છે, કાલે અમને દૂધ ડેરીના ડ્રાઈવરોનો બી ફોન હતો, એમને પણ અમે કીધું છે કે ધરમપુરમાં ડ્રાઈવર લોકોએ કીધું છે કે આઠ તારીખ સુધી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં. એ જ રીતે તમે બી સહકારમાં જોડાઓ. જો તમામ ડ્રાઈવરો એક થઈ ગયા ને તો એ લોકોના બાપની તાકાત નહીં મળે આપણને હેરાન કરવાની, એ લોકો હેરાન થશે. ખૂબ મોટી સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થયા છે અમારા ધરમપુરથી, કપરાડાથી, વાંસદાથી, પછી valsad જિલ્લામાંથી તમામ આવ્યા છે. અમારા ગામના બી પ્રદીપભાઈ ને બધા જ આવ્યા છે. પરંતુ એ બધાઓને અમે એક જ વિનંતી કરીએ છીએ કે તમે કોણ છો એ ઓળખો પહેલા પોતાની જાતને. ડ્રાઈવર શું કરી શકે એ બતાવવાનો સમય છે હવે, અને તમે બતાવી દો કે તમે શું કરી શકો. પછી અમે તો નક્કી કરી દીધું હતું કે આજે અહીંયા જઈએ છીએ, ધરમપુરમાં બંધ કરી દઈએ, પણ પછી એવું થયું, આનંદભાઈએ આદેશ કર્યો છે કે ભાઈ આપણે આ રીતના લડાઈ લડવાની છે. અને આનંદભાઈને અમે લડતા જોયા છે. લીડર કોને કહેવાય ખબર? લીડર એ જ કહેવાય કે દરેક પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે, અને અનંતભાઈ જીતવાની તાકાત રાખે છે. અમે એટલે અમારે કોઈ આ મતનું રાજકારણ નથી. તમારી ચૂંટણી આવે જ્યાં મત લાગવો એટલા લાગો. આ તમારા હાથની લડાઈ અનંતભાઈ લડી રહ્યા છે અને અનંતભાઈની સાથે અમે સમગ્ર ટીમ જોડાયેલા છે. અને તમને પણ એક વિનંતી કરીએ કે તમામ લોકો સાથે થઈને આપણે જોડાઈને આ લડાઈને જીતીએ, અને જીતીશું ને? અત્યાર સુધીની દરેક લડાઈ જીતાશે તો આ લડાઈ પણ જીતીશું. સૌનો આભાર. જય આદિવાસી.